તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી દૂર થાય છે અસુરી શક્તિ મળે છે અનેક લાભ નંબર એક હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે તુલસીનો છોડ લગભગ દરેક ઘરમાં હોય છે ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી હંમેશા આશીર્વાદ મળે છે નંબર બે ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે તુલસીના છોડમાં ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીનો પણ વાસ છે તુલસીના મૂળમાં ભગવાન શાલિગ્રામ નો વાસ માનવામાં આવે છે નંબર ત્રણ જ્યોતિષમાં સાંજના સમયે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો ખૂબ જ શુભ માનવામાં આવે છે માન્યતાઓ અનુસાર તુલસી પાસે દીવો પ્રગટાવવાથી દુષ્ટ શક્તિઓ દૂર થાય છે નંબર ચાર નિયમિતપણે સાંજે તુલસીના છોડ નીચે હિનો દીવો પ્રગટાવવો જોઈએ આ દીપકમાં થોડી હળદર નાખવી જોઈએ એવું માનવામાં આવે છે કે આ ઉપાય આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવામાં મદદ કરે છે નંબર પાંચ શાસ્ત્રોમાં લોટનો દીવો ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવ્યો છે તુલસી પાસે લોટનો દીવો પ્રગટાવવાથી માલક્ષ્મીની સાથે મા અન્નપૂર્ણાની પણ કૃપા પ્રાપ્ત થાય છે બીજા દિવસે આ દીવો ગાયને ખવડાવો આ ઉપાય કરવાથી શુભ ફળ મળે છે અને ગાય માતાની કૃપા પણ પ્રાપ્ત થાય છે નંબર છ તુલસી પર ઘીનો દીવો પ્રગટાવતા પહેલાં તેમાં થોડું અક્ષત નાખો અને પછી દીવો પ્રગટાવો આ ઉપાયથી દરિદ્રતા દૂર થાય છે અને દેવી લક્ષ્મીનું આગમન થાય છે નંબર સાત નિયમિત રીતે તુલસીને જળ ચઢાવવાથી અને તેની પાસે દીવો પ્રગટાવવાથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મળે છે તેની અસરથી નકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે નંબર આઠ તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં ચાલી રહેલા ઘરેલું ઝઘડાઓ સમાપ્ત થાય છે અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે રવિવારે તુલસી પાસે દીવો ન કરવો જોઈએ